હમ હેલો દોસ્તો, कैसे हैं आप सब लोग? बहुत दिनों के बाद, ઘણા બધા દિવસો પછી we are meet નાવ, કેમ કે હમણાં મારી કંપનીની અંદર પોઝિશનો ચેન્જ થતી હતી, તો તમારા ભાઈનું ઇન્ટરવ્યૂ હતું, તો ભાઈ રોજે લેંગ્વેજ હતી અને કામ વગેરેની માહિતીઓ શીખતો હતો. પણ વેલ, આજે ઇન્ટરવ્યૂ ડન કરી દીધેલું છે અને હવે ફરીથી આપણે વિડીયો શરૂ કરશું. તમે જોઈ શકો છો, અત્યારે ઝાડ બાળ એકદમ પત્તાઓ ખડી ગયેલા છે આખા યુરોપની અંદર અને સોનેરી અને શાંત નજારો તમે જો. હું બસ સ્ટોપે ઊભી ગયો છું, પણ એક વાત નોટિસ કરજો તમે ખાસમ ખાસ, આટલી મોટી ટ્રાફિકની લાઈન છે પણ એક પણ ગાડી હોર્ન નથી મારતી. અને જો આના જગ્યાએ હું રાજકોટ હોઉં, મવડી ચોકડી કે ભાઈ સુરત સરખેજ, સચિન, નવસારી વગેરે વગેરે, હોરનના પીપોડા વાગતા હોય, સમજ્યા? આવડી ટ્રાફિક છે, આખી આખી લાઈન જ છે બે કિલોમીટર લગી, પણ કોઈ પણ આડી ગાડી ન નાખે. પ્લસમાં નિયમ પ્રમાણે વચ્ચે કોઈને એડ થવું હોય તો થવા દેવાનું. હા, આપણી નિહારમાં ખરેખર આ નહોતું શીખાડ્યું આપણે. હું અહીંયા પેલા છપરી વેળા જ કરતો, ત્યાં રહેતો ને ત્યારે, પણ હવે અહીંયા આવ્યો ને પછી મને પણ ખબર પડી ગઈ કે થોડું ઘણું શીખાય કેમ જીવન જીવવું ને. એટલે હવે તો હું ઇન્ડિયા આવીને ક્યારે હોર્ન તો હું તો મારીશ જ નહીં, કેમ કે મારી આદત એ બદલી ગઈ છે. પેલા પૂછ્યા રાખતા હોય ને કે ભાઈ, તમે વિદેશમાં જઈને શું શીખા? તો વિદેશમાં જઈને અમે એક આ શીખા, ડિસિપ્લિન. ડિસિપ્લિન ખાસ, જીવવો જીવવા દ્યો અને ખોટી દેખાદેખી ના કરો, સમજ્યા? હજી એક અહીંની એક હું બીજી ખાસ વાત કહી, અને એ છે ખાસ કરીને લેડીઝ માટે અને બોયઝ માટે પણ લાગુ પડે છે, જેન ઝેડ બોયઝ માટે, જે નવા કલ્ચરના બોયઝ છે એના માટે, એટલે મારા જેવાને. એ હું તમને થોડીક વાર પછી કહીશ. પણ હવે મારી બસ આવી જાય ને એટલે હું બસમાં બેસી જાઉં તો એ મારા માટે મોટો ફાયદો રહેશે. અને ટ્વેન્ટી ફોર બી આપણે આવે જ છે, તો આપણે એમાં બેસી જવાનું જ છે. જોજો, ટેસ્લા જાય છે અને આપણે તો ટેસ્લા લઈને જાય તો હોરનમાંથી હોરન મારે જો, પણ એ ટ્રાફિકમાં ઊભા રહી ગયા, રહી ગયા ને. હા, તો પછી આપણે બીજા સર્કલે, અને અહીંયા પણ તમે જોઈ શકો છો, કોઈ પણ હોરન હોડકી મારતું નથી, બધા શાંત સ્વભાવથી પોતપોતાના કામ કરે છે. કોઈને ખોટા હોરન ને દગાબાજી કરવાનો હોય કાંઈ શોખ હોતો નથી.
That is the true. હા, એ સાચી વાત છે. બીજી વસ્તુ કે અહીંના લોકો, હું તમને જેમ કીધું હતું ને ગર્લ્સ, અહીંની ગર્લ્સને એક ફેશન કેવી ખબર કે કપડાની માપ સાઈઝ નહીં. હા એમ. અને ત્યાં આપણે બધા જે ફાંકા મારતા હોય કે ઓહો ભાઈ, યુરોપમાં ઓલું શું કહીએ, હાવ ટૂંકા લુગડા પહેરીને રખડતી. ના ભાઈ ના, એવું કાંઈ નથી હોતું. એ ખાલી ફાંકા ફૌજ મારતા હોય બધા. આખા યુરોપમાં એટલા ટાઈમથી આવ્યા, હા, સમરની અંદર કપડાં પહેરે, પણ એ અમુક જ્યાં પિકનિકના સ્ટો શું કહે જગ્યા હોય છે ત્યાં જ, બાકી કોઈ કાંઈ એવું ના હોય. આપણા કરતાં તો અહીંયા લોકો વધારે ઢાંકી ઢૂંબી અને શરીર સાચવે છે. આપણે અહીંયા નથી સાચવતા શરીર તો. હવે મારે સિગ્નલ ખુલવાનું છે એટલે હું દોડી થઈ ગયું. Come on, come on, come on, come on, come on, come on. Is that not possible? કેટલું થઈ ગયું, દોડવું પડે ભાઈ બસ પકડવા, બધું કરવું પડે. આ બાજુ આપણી બસ આવી ગઈ છે અને હવે આ બાજુથી આપણી બસ આવશે અને હું હજી ફાસ્ટ એન્ડ ફ્યુરિયસની જેમ દોડી જાઉં. और दोस्तों, आपको क्या लग रहा है कि शाम हो गई है? और मैं आपको सबसे बढ़िया जादू दिखाता हूँ। रुकिए, मैं अपना टाइम दिखाता हूँ आपको अभी यहाँ पर कितने बजे। और आपके यहाँ पर दस बज चुके हैं, लंदन में साढ़े तीन बजे और मेरी पाँच चालीस हुए, मतलब अभी तक छः नहीं बजाए और पाँच बजे के बाद का ये अंधेरा हो चुका है। आप देख लो, ये ठंड में हालत होती है। और सुबह आठ बजे तक सुबह नहीं होती है। मैं सुबह का सीन लूँगा कल सैटरडे है। और अभी मैं अच्छे से रूम पर आ चुका हूँ। और ये देखो मेरा टेम्परेचर, ये हमने लगाया हुआ है। ये पूरा नीचे इस तरीके से यहाँ पर हीटर होता है। मैं आपको दिखाता हूँ हीटर कैसे काम करता है। ये देखो, ये पूरा ज़मीन मतलब ये फ्लोर के अंदर रखा हुआ है और ये वर्किंग करेगा। और मैंने पांच रत्न दाल चढ़ाने के लिए छोड़ दी, अभी कुछ ही देर में ये पक जाएगी, बाद में हम लोग खाएंगे।